વિસાવદર કોર્ટ પરિસરમાં 78મા સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ. વિસાવદર કોર્ટ પરિસરમાં 78મા સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી, ત્યારે વિસાવદર કોર્ટના મેજિસ્ટ્રેટ એસ એસ ત્રિવેદીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ હતું. ત્યારે વિસાવદર પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપેલ, સાથે વિસાવદરના વકીલ મંડળ તેમજ આમાં નાગરિકો અને બાળકો પણ રાષ્ટ્રીય પર્વમાં જોડાયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ વિસાવદરના મેજિસ્ટ્રેટ ત્રિવેદી દ્વારા દેશ ખરા અર્થમાં ક્યારે આઝાદ થશે તે વિશે ઉદ્બોધન કરેલ. ત્યારે નિવૃત્ત બેલીફ એપી જોશી દ્વારા સફાઈ અભિયાનમાં જોડાઈને આપણા દ્વારા ગમે ત્યાં ગંદકી ન કરવા માટે પણ સમજાવ્યું હતું. ત્યારે વિસાવદર કોર્ટ પરિસરમાં 78મા સ્વતંત્ર પર્વની આનબાન સાથે ઉજવણી કરવામાં આવેલ હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
ઉર્ફે કાકુભાઈ પરમાર. હું છેલ્લા 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી નિમિત્તે હું રાષ્ટ્રીય તહેવારની અંદર છેલ્લા 54 વર્ષથી સેવા બજાવું છું અને આજ 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હું મામલતદાર ઓફિસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની અંદર પણ મેં હાજરી આપેલી અને મારા હસ્તે રાષ્ટ્રધ્વજનું નિર્માણ થાય છે. અને પછી હું બાજુમાં જ કોર્ટ એટલે કે ન્યાય મંદિર ઉપર હું પણ છેલ્લા 54 વર્ષથી સેવા બજાવું છું. અને ત્યાં પછી અહીં છૂટ્યા પછી ત્યાં પણ જજ સાહેબની ઓફિસે વિસાવદર તાલુકાના ન્યાય મંદિરની અંદર ધ્વજ સાહેબ અરે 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 જજ સાહેબની હાથે આજે 78મો ન્યાય મંદિર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં મેં સહકાર આપેલો. અને આજે બધા રાષ્ટ્રીય બધા સૈનિકો યાની કે પોલીસ કાફલા સાથે એને રાષ્ટ્રની ભાવના સાથે પણ એ લોકોએ એ રાષ્ટ્રધ્વજને અભિનંદન આપીને રાષ્ટ્રધ્વજને સલામી આપી.